ફોને કરતા નહીં કોઈ દાડો. મન તો કોઈ દાડો ફોન કરી કહે તો કે અમારે અહીંયા આવું છે ને તેવું છે ને. હવે રસ્તા તો ઘણા ને છીએ છીએ પણ આ રસ્તે પેલા રહેતા હોય ને છેલ્લા ભાઈ જ આવતો પેલો તો મારો વર્ષે હગરની આ ઘર ને બીજે ના બધું બદલાઈ નાખ્યું, કહેતાય નથી મને. શું કી તો હવે તું દાડો બોલાવે તો ને.
ઓહો, હગો ઘણા વર્ષે આયા હે આજ તો.
ઓહો, ના તો પીળી પાઘડી.
ઓળખો કે નહીં ઓળખતા આમ?
ઓળખાય ચમ ના ઓળખાય તમને?
આવરા રોમ રોમ, ઠીક છો?
હા, આવર આવર. હવે અમે તો ઠીક જ છે ને, તમે ચમ ચમ છો?
અમે બસ આયા.
ચમ ફોન બીજા કરતા નહીં અમને?
એટલે ઘણા વર્ષે અમારું ગામ અમે ભૂલા પડ્યા.
ભૂલા તો પડ્યા બાદ શું કરો કો હવે?
એટલે કેટલા સુધી આયા હતા? અમારા ઘરે આયા કે અમારા ભાઈને મળવા આયા કે શું?
હવે તમે મારા હગા, તમારે જીદ આવે ચેના તો બીજે.
અમારી આયા.
હા,
એટલે આ બધો થોડો કોમથી બહાર જ આવતો હતો.
બધું બદલાઈ ગયું ને,
હવે તમે બદલાઈ ગયા તો અમે ના બદલે?
તમે બદલાઈ ગયા ભેળા ભેળા તો.
જમાનો બદલાઈ ગયો, માણસો બદલાઈ ગયો, તો હવે અમારે બદલાવવું પડશે કે
માણસો તો તમારે બદલો ના થાય, મને બોલાવતા નથી હવે તો.
ના રે ભાઈ, અમે તો તમને યાદ કરે હદાય. બધા બેઠા
ખબર નહીં તો યાદ તો કરતા હશે મને તો.
બધા બેઠા હોય ને તમને પેલા યાદ કરે હગમ.
ના ના, વાત હાચી તમારી હો, અમે તો ખૂબ કરતા હશે યાદ.
તે હેડો તો ઘરે. હવે
તમે કેટલા સુધી હતો
હું થોડું ક્ષેત્રમાં ઓટો મારા જતો હતો.
તો તમારો ઓલે તાપડા વાળું ઘર છે મુંજી રાતા હું
તાપડા વાળો અમે તો બનાય હવે પાકા ઘર.
પાકો ઘર બનાવ્યા આપો.
તો
તમારા વચ્ચે તો પૈસા આયા રા.
અમારે શેલાભાઈ અહીંયા ઘરે બેહો, હું આવું થોડી વારમાં.
કેટલી વારમાં આવશો?
આવું પંદર વીસ મિનિટમાં.
પણ અહીંયા ક્યાં ઘર મેં ભાઈલે છે?
એટલે આ છે આવ્યો છે હવાર હવારમાં ધંધા ટેમે. હું આવું થોડી વારમાં તરત હો.
પણ ઘર નહીં ભાઈલે, બદલાઈ ગયું છે બધું.
અરે ઘરમાં તમને
પેલા ઓલે ખૂણે રહેતા હતા છેલ્લા ભાઈ, હવે શેચી બાજુ મર્યા છે.
હવે શેલાભાઈને પાકું ઘર બનાવ્યું છે. જો આ ઓછી સીધા હેડ્યા તો.
અમે જ્યાં ઘર ભાઈલે છેલ્લા ભાઈ ને
અરે ઘરમાં તમને બતાડું તો ઓછી હેડ્યા તા તો.
એવું તે હારે રસ્તે હતી ને.
હા, આગળ જઈને વળી દાદો, ફેર ઓમ વળી દાદો, ફેર પછી આમ સીધા દાદો, ફેર ઓમ વળી દાદો, અને પછી હોમ મોજ મોટા છેદરા વાળું શેલાભાઈ નું ઘર.
હા, તમે હેડો કા હાથે તો હવે આટલું બધું તો મને તો યાદ નહીં રે.
શેલોભાઈ એ હોમમાં ઉભા હશે કે બેઠા હશે.
એવું એમ લેડો તમે આવો કા તો
હા, હું થોડી વારમાં આવું, દસ મિનિટમાં.
દસ મિનિટ બાદ હો.
હો,
ઉભા તમારા ઘરે નહીં આવું પાછો
એટલે ચમ ના આવો એટલે આપણે તમારી મહેમા કરવાની અમારે તો.
તો આવજો પછી.
સારું તો હો.
હા, હવે રસ્તા તો વાળ્યા ઓમ ઓમ આમ કરતા હવે ચિયું ઘર દે હેડો દાતા તો ખરી. હવે પીળી પાઘડી ડોહે મને કીધું છે હગે કે હવે પેલો રસ્તો છે શેરા રસ્તો છે કોઈ તો નેડો આ રસ્તે રહેતો પેલા તો મમ્મી મળવા આવ્યો કે અહીંયા ઘરે. એટલે તારી વડે વળા ગયો મારે ક્યાં જવું? ઓમ દાતો હડો વડે. એટલે આ વડાકા ઉપર વડાકા, વડાકા ઉપર વડાકા જ થયું હોય તો કોઈ ઓલી ધોપો હટી જવું કે તો હટું જ દી છે. હગાનું જ ઘર હશે ને ઈ વળી. એક તો હગાઈ ઠોન ઠોન રે છે ચને હાલ દાવું મારતો મારે ઝપા જેવા ન ગાય વીઆઈપી વીઆઈપી કેમ ન ગાય હેડો.
અલ્યા હગા, એ હગા, ચી બાજુ છે હગો? આમ કે ઘરે ઘરે બેઠા છે ને ઉભા છે, ચે દેખાતા ને કોઈ મુરે તો પત્રો પટી સડી ગયા, લોટો નથી. લે હગા, હગા, એ હગા, હગો કેટલા રહ્યા?
કોણ આવ્યો?
ઓય આવો તમે.
ઘણી દાડી ભૂલા પડ્યા અમારે ગોમમાં.
અમે તો ભૂલા પડ્યા નક્કી.
આવરા આવરા આવરા,
તમે તો ક્યાં આવો?
સારું કરીને તમે અમારા ગોગડે ભૂલા. બેહો બેહો.
લે લે તમે બે, હું પાણી લાવું તમને પાવું પાણી. પાણી પાવું તમે બેહો બેહો.
એટલે તમે હગો કે હું?
તમે હગો છો ને મારા ઘર નહીં આયા તમે?
બેહો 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 બેહો, તમે બેહો.
તમે બેહો કા?
મત હાવ મત મગજ શેડે લાતો રહ્યો તમારો હમણાં છે.
અમારે છે મગજ ની છે, તમે બે હતા નથી એમાં ઘણી દાડી આયા હતું.
પણ હું તમારા ઘરે આવ્યો કે તમે મારા ઘરે આયા?
હું તમારા ઘરે આવ્યો હું, તમે આયા હતા તરત હું
હા તો પછી એટલે આ ભૂલો પણ આટલું બધું મત ભૂલી ગયો તમે. કેમ શેડે આમ થાય તમારે?
પાણી લાવું તમારે?
બેહો, હું લાવું, બેહો.
ના ના, હું ચા મેલાવું પી, ચા મેલાવું પી.
હાવ લો મેલાવો તો.
હો
એટલે પણ તમે મારા ઘરે આયા હો.
તમે આયા છો, તમે આયા છો મારું ઘરે.
એટલે તમે અમારે અહીંયા આયા હો અને અમે તમારા હગો હો અને મત આવું મત આવું કરો.
મગજ છે તમારે? મગજ મગજ છે?
એટલે
મારા ઘરે આવો તું ભૂલી દો.
એટલે મગજ મારે નથી કે તમારે?
લે તાડો પાણી લેતા આવો, તાડો લોટો ભરીને લાવજો પા.
આ હગો લાગે મગજ નો ફરેલો લાગે મને. ચમ મારે અહીંયા અચાનક આવ્યો હે?
પાણી બીજું પાવો ને ભાઈ બેહી રહ્યું છે હગા કનો. પાણી લાવજો લોટો ભરી.
ઓહો, હગો ઘણી વર્ષે આવ્યો છે, પણ હગાને લાગે મગજ ફરી ગયું. પેલા હગાને મગજ આવું નતું. ચમ આમ શું? નકર હગો કુદાડો પેલો મારે ઘરે નહીં આવતો, અહીંયા વધારે હગો તો રાખે છે પેલા. લે હગો તો રાતા રહ્યા લાગે. હગા લ્યો પોણી
અરે આવો આવો હગા, આવો આવો. શું લઈને આયા છો?
પોણી પોણી તમે તમે મને નહીં મેલ્યો પોણી લેવા.
એટલે અમારે છે પાણી હોય, પાણી છે અમારે ઘરે, પીવું હોય તો ઘરેથી લઈને આવો તમે. લેડો બેહો તો ખરી, બેહો બેહો.
તમારે મુદ ભટકોણો મુહૂર્તમાં.
ચમ પણ આમ કરો, બેહો કા ભાઈ?
લ્યો રેડો પેલા થોડુંક.
ચેની મગાયું?
તમે મગાયો કે મેં નહીં મગાયો?
મારે તો પાણી ઘણા છે, હું તમારા હાથે શું કેમ મગાવું?
તો લઈને આવો હાથે.
લે પીઆઈ પાણી,
રેડો મોય. વાહ ભાઈ, ગાળો તો મોટો છે.
લે પીવો આપું થોડું.
તમે પીધું? લાવ હાડો તો.
પીધું અમે તો. અને બેહો આમ થોડા ઘડીક વાર. ભાઈ હેડ હેડ બેહું જ નહીં ઘડી વાર.
બોલો આગળ બીજું કેવું ચાલે તમારે?
અમાર તો રેડી.
એમ ડુસીન બીજન છોકરાને બીજન સુખ શાંતિ?
આવો બધે રેડી થી.
એમ બસ બસ બસ.
હા
તો ચમ આ બાજુ ભૂલા પડ્યા ઘણી વર્ષે?
ભૂલા તો પડ્યા બાકી હેડો હવે કઈ નહીં રાતા ઘડી.
એવું છે એમ?
હા હું છેલ્લા ભાઈ ને, તમે કોણ હતો?
કેને અહીંયા આયા હો? કે ચલો ભાઈ મોણસ
માણસ તો તમે છેલ્લા ભાઈ છે તમે
કે ચલો ભાઈ
તો તમે કોણ છો?
મોણસ
માણસ તો છો, અમને ખબર, અમે ક્યાં કીધું ઢોર છો તમે.
તો
તમે શેલાભાઈ નહીં,
યા થેલો ભાઈ પણ શેડે ફરી ગયું છે હમણાં.
અમારે હગો હતા શેલોભાઈ.
કેવા કલર ના હે તમારે થેલો ભાઈ?
શેલોભાઈ એટલા નથી, વજેલા ઘણા નથી કોઈ.
તમાર ભાઈ જ જઈ રહી.
તો ક્યાં ઇન્જન ઘર નહીં હાર્યું?
આ તો મારું ઘર છે, શેડે હાવ ફરજી ગયું હે હાવ આમ
અરે શેલાભાઈ નું ઘરે તમે હેડી આવો છો. ઉઈ
કે ડુશી માર્યા છે હવાર હવારમાં.
ડોશી તો હવે છે અમારે છે તો પીએ જાતી રહી વહેલી,
હા હે ચેજી તો આવું ને આવું કરતા જાતી રે બાપડી શું રે?
પણ હવે નથી રહેતી. મને તો રોટલો કરી નથી હાલતી.
પણ ક્યાંથી કરીને આલે તમારે ક્યાં મગજ શેર થઈ ગયું હોય? કૂતરા ખાઈ ગયું છે શું શું તમારા મગજ ને?
મગજ તો ઘણો હતો. એક દાડે આખો રોટલો બનાવ્યો કે તે મને અડધો જ રોટલો આલ્યો અને અડધો રોટલો કૂતરા ના આલ્યો પાછો.
હા તો તમારે કૂતરાને બેન એક જેવું મગજ થઈ ગયું કે?
ના મારે આખો રોટલો ખાવા દઈએ, મને આખો રોટલો ચમ ના આલ્યો ભાઈ? કાઢી બી મેં તો ચા તો તમારે પીવો છે?
ચા પીશો? એટલે પણ તમે મારે અહીંયા આયા હો હગો થઈ, પણ હાલ બે હો એકદમ તો કીધું પ્રો મેલાઈ ચા.
હા તો ચાલે તો મેલાઈ દે
એ ચા થોડી મેલ દો પ્રિય મેલે
ડોશી ઘરે દે એમ
ડુશી બારચી હે
તો કોણ ચા મિલશે?
ઈ તો આજુબાજુ આવશે રી ચા.
કોઈ ચા બીજી પાવી નહીં, મને શેલાભાઈ ઘરે મેલવા આવો.
હવે હગા જુઓ તમે આમ તો તમારે અહીંયા શેલાભાઈ અહીંયા તમે આયા કરો બરોબર, અમારું ઘર તો તમને દેખાતું નહીં.
હા હા, ના આવ્યો આજ ના આવ્યો.
હવે સર ચમચમ તમે આયા એ હવે અમને જ ખબર નહીં.
પાણી પીધું, આટલું ઘણા વાતો કરી.
વાત તો બરોબર છે, તમારે એક જ હગો છે, અમે તો તમને નહીં દેખાતા.
ના તમે છો ને ચા નથી,
હા તો બેહો ઘડીક ચા મેલો.
ચા નથી પીવી અમારે. હવે હેડ તમારે ચા પાવી હતી.
તો આજ તો તમે રહેશો ને
આજ તો રહેશું પો.
એવું છે એમ?
હા હા
તો તમારે થેલા ભાઈ અહીંયા જ આવવું હોય
છેલ્લા ભાઈ તમે હાથે આવો કે તો મને તો નથી ખબર.
હાથે આવું પણ આ ઓયથી ના સીધું ચડે અહીંનું ઘર.
ચેડે સાહેબ તમે હાથે આવો, વળી બીજા ઘરે જ આવી તો તમે આવો હેડો.
હારું હળો હેડો.
કોઈ આવતા ના હવે ઘરે. હો હેડે આવી હતી બસ હોય
હવે આ હગો પડે એને કઈ એવો ભમાવત એવો ભમાવત નહીં તે જિંદગી ભરી જ રાખો.
આવો તમે.
લે હવે અડી રમું વાંકું પોતરો દરવાજે.
એટલે વાકો પાડો.
એ હગા આ બાજુ આવો, આ બાજુ
હા તમારે ક્યાં ક્યાં આવું છે? કોઈ ક્યાં આવું છે તમારે વળી?
તમે ઓયથી હેડ દો બાપજી, તો ઘણા ઘણી થઈ ગઈ છે.
હવે છે ક્યાં લીક થઈ દે અરે.
આજ તો અમારે મોની તો હગો આયા હે, ઘણા વર્ષી ભૂલ્યા પડ્યા હે. છેલ્લા ભાઈ ઘરે ગયા હશે. ચલો પાછે ઘરે તો છેલ્લા ભાઈ ઘરે હશે. એ રસ્તો બતાડ્યો, ઘર ઝાડ્યો હોય તો સારું હોય એમ, ના કે બચારો ચેક ભૂલો પડી રહે. એટલે મહેમાન તો દેખાતા નથી. પેલા ભાઈ શું કરો હો?
અરે આવો ના ભાઈ ભાઈ
એટલે મેમ
આ ખોટો નાખો તો થોડો કાપતો તો.
મહેમાન આયા હે ને તમે ખોટા નોખો હો.
કોણ મહેમાન વરે?
પેલા આપણા રોના હગો આયા હે,
ચિયા તો ના હગો વરે?
પેલા ભેળાના નતા,
એટલે ભેળા તો ઘણા બે ત્રણ છે હવે.
પેલા મનુ.
ઓલ્યા ચરે
ઓહો, તમારા તમારો વધારે બને અહીંયા હાથે
તમે દાવા જો છે ને આયા, શું કરવા આયા છે?
કે હું શેલાભાઈ મળવા આવ્યો સ્પેશિયલ એમ કહેતા હતા, તમને મળવા આવ્યા હે
લે આવરા હેડો. મને મને અંજે આવું તો વરે
તો મેં તમારું ઘર વાવડ્યું હે ને.
તમને ખબર તો છે ને કેવા છે.
એટલે પણ એ આયન ખાસો અડધો કલાક જેવું થઈ ગયું, હજી નહીં આવ્યા હોય તો ગામમાં ક્યાં ગયા હશે?
ના ગમે તો બીજા આપણે ભાઈ નહીં જપડા.
તમારું કઈ ગયા? મને મેં તમારું ઘર બતાડ્યું હે,
મારું ઘર તો પણ હોય તો હું ઘરે ઘરે જ હવાર ના તો ચે જોઈ નથી બારે
પણ જ્યાં ખોરાઈ જશે તો પછી આપણે સોટ્યું રહેશે એમ. એ
ખબર એને ખબર શું છે હે ગામ.
પણ એનું મગજ ઓલું કાલના દાડે આપણે કાવડી લેવી પડશે.
હા એ વાત સાચી છે કે ભાઈ આયા તા હોય ગો હગા નિયમ પછી ગયા ગયા
હા, તો કે મન કે હું છેલ્લા નહીં જો
તો નંબર બીજા નથી રાખતા એનો.
હવે એ કેટલા વર્ષે આયા, આપણે ક્યાં નંબર હોય
મો મો કેટલા વર્ષથી આયા છે ક્યાં મને તો ખબર જ નહીં આ વાત ના તને.
તો એટલા તો હું ક્ષેત્રમાં કોમ હતું તો ફટાફટ આવ્યો રહું.
લા લા તે ગયા છે તો બે લાવો પાણી બીજું
મને તમારા ઘરે આવ્યા તમે ખાવા ના મારે કોણે નહીં પીવું, હું તો ડાયરેક્ટ ક્ષેત્રમાંથી કોમ કરતો કરતો આવ્યો આવ્યો તો
બે બે. તો હવે શું કરશે?
તમે જેવા ભાઈ એક નહીં જાગતા હોય
હવે નક્કી ન કરાય તો ભાઈ તો હગો છે પચાસ ટકા છે ભાઈ.
પસાર રાખા પણ ભેળા નો કે આ હોય ને તો હોય રોક ટોક રો એમ.
એ વાત આ હતી. તમે રસ્તો નતો બતાવ્યો
રસ્તો તમારો મેં કમ્પ્લીટ બતાડ્યો હતો, દોરે દોરો બતાડ્યો તો મેં.
તો શેને ભૂલા પડ્યા?
હવે ભગવાન દોડે હાડો હમણાં હશે ને કે.
આવા જો ધરે આવે તારે બીજું શું?